ફેમિલી, કેમ છો બધા મજામાં? આજે તો વાગી રહ્યા છે, ઘડિયાળ ક્યાં સામે રહી બે, બરાબર. તો આપણે જવાનું છે બહાર, તો મળીએ આગળ. ટાટા. ગયા અહીંયા ગણપતપરા, બરાબર છે. આ આગેથી બતાડી દઉં, અહીંયા નથી એલાઉડ તોય તે હું કરું છું. કમેન્ટમાં લખી લેજો જય ગણપત દાદા. સારું હાલો તો મળીએ આગળ. પરાની પ્રખ્યાત વેફરું છે બધી, બરાબર. આમે લગી છે, ઉપર ના લઈ જાઓ.
અઢીસો લીધી હાલે.
સારું હાલો તો મળીએ આગળ. ભવાની મંદિર તો આગળ છે, દર્શન કરાવું લ્યો. સારું હાલો તો મળીએ આગળ. પોગી ગયા સુરાપુરા ધામ ભોળાદ ભાલ, અંદર જઈને દર્શન કરાવું. હાલો, કમેન્ટમાં લખી નાખજો જય સુરાપુરા દાદા.
કઈ નહીં, વાંધો નહીં, હાલે હવે ભૂલાઈ ગયું.
સારું હાલો તો આગળ જઈને મળીએ. એટલે આવા ફોટા લગાડેલા છે. સારું હાલો મળીએ તો આગળ. પછી ગયા કમિયાળ કષ્ટભંજન દેવ મિની સાળંગપુર છે આવડું, એકવાર ચલા મુલાકાત રહેજો, દર્શન કરાવું તમને. ચાલો,
વિડીયો ન ઉતારતો.
કમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા. સારું હાલો તો મળીએ આગળ. તેલ ચડશે. કેમ શરૂ ન થયું? એ એ બાબુ, રૂપિયો આપો તો તેલ. બીજી વાર નાખો, નાખો બાબુ નાખો. કાંઈ નહીં, ભલું કરે હનુમાન દાદા, જવા દો. ન્યા તો બંધ છે, અમે ભાઈઓમાં જાય તો થાય. હાલો જઈએ ન્યા, હમણાં તેલ ચડે છે.
મન ન થતું.
થઈ ગયું, આપણે નાખી દીધો રૂપિયો. જો શરૂ થઈ ગયું પાછું.
રૂપિયો ન નાખ તોય થઈ જાય.
એવું છે, આપણે રૂપિયો નાખ્યો તમ તારે.
કાંઈ વાંધો બનાવી લે, વિડીયો બનાવી લે. હાલો હાલો.
સારું હાલો તો મળીએ આગળ. તેલ તો શરૂ રહે એમ નામ. થઈ ગયો. હાલો, છોકરાઓનું બહુ મસ્ત છે. સામે ઓલી સાઈડ શું કહેવાય, ચગોળ ને એ બધું છે, હિંચકા ને એ બધું છે. ઓકે, તો હમણાં અંદર જઈએ આપણે, માછલી બાછલી હોય તો જોઈએ. અહીંયા ગાઈસ મોટો ગાઈસ સંઘ છે અને એના તો માછલા નહોતા એટલે મળીએ આપણે આગળ. સારું હાલો, બબાય. ઘરે પહોંચી ગયા અને વાગી રહ્યા છે સાડા છ ઉપર થઈ ગયું, પોણા સાતમાં દસ પાંચ દસ મિનિટની વાર છે. તમને વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. બાય.